Shree Raj Saree આજ ફરીથી યુનિક બોર્ડર અને યુનિક સાડી સાથે આપણે મસ્ત કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ તો આપણે ડિજિટલ કપડામાં બોર્ડર સાથેનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે અને 6 કલરની રેન્જમાં સાડી રહેવાની છે. આપણે જોવો છો, આપણે એક પીસ ઓપન કરશું, 6 કલર તમને હમણાં બતાવીએ છીએ. બહુ સરસ સાડી છે, લૂઝ કપડામાં બોર્ડર વાળી, જે બહારના આપણે નાના મોટા ફંક્શનમાં પહેરી શકીએ, આપણે સાસુ પણ પહેરી શકીએ, એને પણ બહાર જવામાં કમ્ફર્ટેબલ રહે ને એવી સાડીનો કોન્સેપ્ટ લઈ આવ્યા. કપડું તો એકદમ સોફ્ટ જ આવે છે. તો જલ્દીથી જલ્દી અમારી આઈડીને ફોલો કરી લ્યો, એટલે તમારું કલેક્શન નવું નવું કલેક્શન તમને જોવા મળી જશે. જો એક આપણે પીસ ઓપન કરીએ છીએ, કલર શેડ બહુ જોરદાર આવે છે. જોયો ને, મસ્ત છે ને, એકદમ યુનિક કલર સાથે બોર્ડર ડાર્ક અને આખી સાડીનો કોન્સેપ્ટ લાઇટ શેડમાં છે અને ડિઝાઇન તો બહુ મસ્ત છે. આપણે ડિજિટલ ડિઝાઇનમાં આપણે બોર્ડરનો કોન્સેપ્ટ છે અને સાડી તો એકદમ યુનિક જ છે, ખુલતા જ ગમી જાય. જો ગમી ગઈ ને સાડી તો જુઓ તમે, આખી સાડીનો કોન્સેપ્ટ બહુ સરસ છે. આપણે આમથી આમ એલ આકારમાં આપણે આખી સાડીની ડિઝાઇન રહેશે અને એકદમ ફ્લાવર પ્રિન્ટમાં એકદમ ઠંડા કલર કોમ્બિનેશન સાથે આપણે સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડર એ બહુ મસ્ત છે. બોર્ડર તો આવે જ છે આ ટાઈપની, એકદમ લાઇટ શેડની બોર્ડર છે, તમે જોઈ શકો છો, બહુ મસ્ત બોર્ડર છે અને આ એકદમ વળાંકવાળી બોર્ડર છે. એકદમ ડિજિટલ કપડામાં ખૂબ યુનિક કોન્સેપ્ટ સાથે એક યુનિક અને સરસ ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ સાડી છે ને. તો ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. જો સાડી તો એટલી મસ્ત છે, લાઇટ શેડમાં મહેંદી કલર છે, સ્કાય કલર છે, પિંક કલર છે, આપણો favourite purple colour, blue colour combination સાથે ખૂબ સરસ સાડીની પેટર્ન છે. જુઓ છે ને, યુનિક સાડી, એકદમ મસ્ત સાડી છે. જુઓ સાડી આખી યુનિક સાડી છે, બહુ મસ્ત સાડી છે. સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ બહુ મસ્ત છે, બોર્ડર જેવું બ્લાઉઝ આવશે, ફ્લાવર પ્રિન્ટનું બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત ફ્લાવર વાળું બ્લાઉઝ આવશે અને આખી સાડી લાઇટ છે એટલે બ્લાઉઝ એ બહુ મસ્ત છે. આખી સાડીનો કોન્સેપ્ટ આ રીતના છે. જો છે ને, મસ્ત ફ્લાવર પ્રિન્ટની સાડી, એકદમ સોફ્ટ કપડામાં અને બોર્ડર સાથે છે, પહેરાતા ખૂબ સરસ અને હેવી લાગે એ ટાઈપના. હવે આપણે એના કલર જોશું, બહુ મસ્ત છે. આ મહેંદી કલર હતો. શેડિંગ કેવી રીતના ખબર પડશે? બોર્ડર ઉપર આપણે જે શેડ મેન કલર આવે ને એ રીતનું બ્લાઉઝ આવશે. જો બધામાં કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. જુઓ આ બહુ મસ્ત છે, બાટલી શેડમાં કલર છે, એટલે આમાં જે આપણે બોર્ડર હશે ને એ ટાઈપનું બ્લાઉઝ આવશે. જો આમાં પિંક કલર છે, પિંક કલર એ સરસ લાગે, સાડીનો લુક જ સરસ લાગે. આખો ડિઝાઇન જ એટલી મસ્ત છે ને એના કલર એ બહુ મસ્ત લાગે છે. જો છે ને શેડિંગ કલર, બહુ ફાઇન કલર કોમ્બિનેશન સાથે એકદમ લૂઝ કપડામાં બોર્ડર વાળી સાડી આવી ગઈ છે, જે આપણે સાઈડમાં બહાર જવા આવવામાં સરસ લાગે ને ડેલી વેરમાં પહેરવી હોય ને તોય મસ્ત લાગે. જો છે ને મસ્ત કલર કોમ્બિનેશન બધા એકદમ આમ નજરને ગમી જાય ને એવા કલર કોમ્બિનેશન છે. અને ડિઝાઇન તો બહુ સરસ છે, એકદમ યુનિક બોર્ડર ને યુનિક ડિઝાઇન સાથે આખી સાડીનો કોન્સેપ્ટ છે. જો પિસ્તા કલર એ બહુ મસ્ત છે. જે સાડી ગમતી હોય સ્ક્રીનશોટ પાડતા જાજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. ખૂબ સરસ સાડી આવી ગઈ છે, એકદમ લૂઝ કપડામાં બોર્ડર વાળી સાડી. બધા કલર કોમ્બિનેશન, છ કલર કોમ્બિનેશન સાથે ખૂબ સરસ સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. ગ્રે શેડમાં તો બહુ મસ્ત સાડી છે. જો તમે જોઈ શકો છો, બધા કલર સ્ક્રીન ઉપર આપેલા છે. જે કોઈ કલર ગમતો હોય એને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. જો તમે છે ને બધા કલર, છ કલરની રેન્જમાં આખી ફ્લાવર પ્રિન્ટની બોર્ડર સાથેની બહુ મસ્ત સાડી આવી ગઈ છે. તો ફટાફટ અમારી આઈડીને ફોલો કરી લ્યો, શેર કરી દો અને આવું નવું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને ફટાફટ લાઈક કરી લ્યો.